આગળ વાત કરીએ, ડભોઈ નર્મદાની મુખ્ય નહેરમાં મસમોટા ગાબડા પડી ગયા છે. સરદાર સરોવર નિગમ ડભોઈમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. નહેરમાં મોટા ગાબડા પડતાની સાથે જ પાણીનો બગાડ થઈ રહ્યો છે. લોકોના ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. તો આ પહેલી વાર નહીં, અનેક વાર ગાબડા પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. વારંવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ હજુ સુધી કોઈ પણ પગલાં ન લેવાતા લોકોમાં પણ રોષ ફેલાયો છે. લાખો રૂપિયાની ગ્રાન્ટ વપરાય છે રિપેરિંગ પાછળ, તેમ છતાં પણ અનેક વાર ગાબડા પડી જાય છે. પોર નર્મદા નહેરમાં અનેકો જગ્યા પર મસમોટા ગાબડા પડેલા છે.
ડભોઈથી ગ્રાઉન્ડ ઝીરો એક્સક્લુઝિવ રિપોર્ટ. નર્મદાની જે મુખ્ય નહેર છે, પોર શાખા નહેર કહેવામાં આવે છે, સરદાર સરોવર નિગમ દ્વારા જે ભ્રષ્ટાચાર છે તે સામે આવ્યો છે. જોઈ શકો છો જે રીતે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં આ પોરની મુખ્ય શાખા ગણાય છે, નર્મદાની મુખ્ય નહેર છે આ, જે પોર શાખા જતી આ મેન બ્રાન્ચ કહેવામાં આવે છે, પરંતુ તેને અત્યારે હાલ મસ્ત મોટું ગાબડું પડી ગયું છે અને તેના અંદર મોટી મોટી તિરાડો પડી ગઈ છે. આ ગમે ત્યારે આ કેનાલ તૂટી જાય તેવી પણ શક્યતાઓ છે. અહીંયા ખેડૂતોને જો આ કેનાલ તૂટી જશે તો મોટું નુકસાન થાય તેવી પણ ભીતિ છે. બીજી તરફ પણ સામેની સાઈડે જોવા જઈએ તો એ બાજુ પણ ગાબડું પડી ગયું છે. આ નહેરમાં અનેકો વાર ગાબડા પડતા હોય છે અને પાણી પણ વહી જતું હોય છે, પરંતુ સરદાર સરોવર નિગમ ડભોઈ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. કોન્ટ્રાક્ટરોને આ કામ સોંપવામાં આવે છે, પરંતુ ન જેવું તકલાદી મટીરિયલ વાપરી અને આ ભ્રષ્ટાચાર છે તે કરવામાં આવે છે. પરંતુ નર્મદા નિગમ આવા કોન્ટ્રાક્ટરો પર ક્યારે પગલાં લેશે તે પણ જોવું રહ્યું. Ketan Kumar, Sandesh news, Dabhoi, Vadodara.